હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસનો જે સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો દાખલા નંબર બે એનો પહેલો દાખલો જે શીખવાના છે. હવે દાખલા નંબર બે એની અંદર રકમમાં કહે છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસ્સા અને લસા શોધો. એટલે કે નીચે જે આપણને બે બેની પેર આપી છે એના ગુસ્સા અને લસા શોધવાના છે. પછી કહે છે કે ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. એટલે કે ગુસ્સા અને લસા એ બંનેનો ગુણાકાર અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર એ બંને સરખા થાય છે એ પણ આપણે ચેક કરવાનું છે. તો ચલો ચાલુ કરીએ દાખલા નંબર એક. એની અંદર આપણને છવ્વીસ અને એકાણું આપ્યા છે. હવે કોઈ પણ સંખ્યાનો જે સૌથી પહેલાં તો આપણે ગુસ્સા અને લસા શોધવો હોય તો એના તો અવિભાજ્ય અવયવ આપણે પાડવા પડે. એટલે સૌથી પહેલાં તો અહીંયા જે છવ્વીસ અને એકાણું એ બંનેના આપણે અવિભાજ્ય અવયવ છે પાડીએ. સૌથી પહેલાં છવ્વીસના અવિભાજ્ય અવયવ પાડીએ. હવે છવ્વીસના અવિભાજ્ય અવયવ પાડવા માટે એને સૌથી પહેલાં તો બે વડે ભાગી શકાશે. તો બે વડે ભાગીએ તો તેર દુ છવ્વીસ, પછી તેર એ ખુદ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે તેરના વધારે આગળ ભાગ નહીં પડે, એટલે તેર એકા તેર. આગળ એકાણું એના અવિભાજ્ય અવયવ પાડીએ. એકાણું એના કેટલા અવિભાજ્ય અવયવ પડશે? તો કે સત્તર તેર સોરી તેર સત્તા એકાણું, એટલે અહીંયા સાત અને અહીંયા તેર, પછી તેર એકા તેર. ચલો એટલે છવ્વીસના અવિભાજ્ય અવયવ કયા પડ્યા? તો કે છવ્વીસના અવિભાજ્ય અવયવ છવ્વીસ બરાબર બે ગુણ્યા તેર અને એકાણું બરાબર સાત ગુણ્યા તેર. એટલે આવી રીતે અવિભાજ્ય અવયવ છે એ આપણને મળે છે. ચલો હવે અહીંયા ગુસ્સા શોધવાના છે. ગુસ્સા શોધવા માટે શું કરવાનું? તો કે બંનેમાંથી સામાન્ય અવયવ લેવાના. ધ્યાનથી જોઈએ તો કે ભાઈ બે બંનેમાંથી સામાન્ય અવયવ કયા છે? તો કે બંને પાસે તેર તેર છે, એટલે તેર છે એ બંનેના સામાન્ય અવયવ છે. એટલે અહીંયા બંનેનો જે સામાન્ય અવયવ એ આપણો ગુસ્સા થશે. તેથી આપણે લખી શકીએ કે ભાઈ ગુસ્સા ઓફ ગુસ્સા ઓફ છવ્વીસ એકાણું બરાબર તેર અને લસા ઓફ છવ્વીસ એકાણું બરાબર. હવે લસામાં શું કરવાનું? ગુસ્સામાં તો આપણે ક્લિયર કર્યું કે ભાઈ બંનેના સામાન્ય અવયવ લખી નાખો. લસામાં તો કે બધા જ અવયવ એક વખત લખવાના, મતલબ કે આમાં સૌથી નાનો અવયવ બે છે એટલે બે એક વખત લખી નાખ્યો. પછી તો કે સાત છે, સાત લખી નાખ્યો ગુણાકારના સંબંધમાં. પછી તેર, તેર બે વખત છે પણ આપણે એક જ વખત લખવાનું એટલે અહીંયા તેર આવશે. એટલે આવી રીતે છે એ આપણને એનો લસા મળશે. પણ હજી અહીંયા ગુણાકાર કરવો પડશે એટલે ગુણાકાર કરી દઈએ. બે ગુણ્યા તેર ગુણ્યા સાત, તેર સત્તા એકાણું, અને એકાણું ગુણ્યા બે કરી દઈએ એટલે બે એકા બે અને નવ દુ અઢાર, એકસો બ્યાસી એ આપણો લસા થશે. ચલો હવે લસા અને ગુસા એ બંને આપણને મળી ગયા છે. હવે અહીંયા આપણે જે બીજી શરત જે ચેક કરવાની હતી કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એ અહીંયા ચેક કરવાનો પ્રયત્ન કરીએ કે શું ગુસા અને લસા એ બંનેનો ગુણાકાર એ બંને સંખ્યાઓના ગુણાકાર જેટલો થાય છે. એટલે આપણે લખીએ કે ગુસા ઓફ ગુસા ઓફ છવ્વીસ એકાણું ગુણ્યા લસા ઓફ છવ્વીસ એકાણું. ચલો હવે અહીંયા ગુસા, તો કે જે આપણે હમણાં આગળ જોયું હતું કે ભાઈ ગુસા કેટલો મળે છે, તેર મળે છે, એટલે અહીંયા તેર લખી નાખીએ, ગુણ્યા લસા એકસો બ્યાસી. ચલો હવે ગુણાકાર કરીએ. ધારો કે અહીંયા ગુણાકાર રફમાં કરી લઈએ, એકસો બ્યાસી ગુણ્યા તેર, ત્રણનો ઝીરો, બે એકા બે, એક અઠા આઠ, એક એકા એક, ત્રણ દુ છ, આઠ તેરી ચોવીસ, વધી પડી બે, ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, છ છ પાંચ અને આઠ, આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી પડી એક, એક ને એક બે. એટલે અહીંયા જે જવાબ મળે છે કેટલો મળે છે તે બે હજાર ત્રણસો છાસઠ છે આપણને જવાબ મળે છે. ચલો હવે આગળ જોઈએ તો કે અહીંયા આપણે બંને ગુસા અને લસા બંને તો આપણે ગુણાકાર થઈ ગયો. હવે આપણે આગળ બંને સંખ્યાનો ગુણાકાર એટલો થવો જોઈએ એ આપણે ચેક કરવું છે. એટલે કે બંને પૂર્ણાંકોનો જે ગુણાકાર છે એ આપણે અહીંયા ચેક કરવાનો પ્રયત્ન કરીએ કે શું બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલો થાય છે. લખીએ કે ભાઈ બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર છવ્વીસ ગુણ્યા એકાણું. ચલો છવ્વીસ અને એકાણું એ બંનેનો રફમાં એ ગુણાકાર કરી ચેક કરી લઈએ તો કે છવ્વીસ ગુણ્યા એકાણું, એકનો ઝીરો, નવ ગુણ્યા છ, નવ છ ચોપન, ચોપનનો ચોગડો વધી પડી પાંચ, નવ દુ અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ, છ એકા છ, બે એકા બે, છ ચાર ને બે છ, ત્રણ અને બે. યસ, એટલે કે અહીંયા જોઈ શકે છે બાળકો કે ભાઈ બંને સંખ્યાઓનો જે ગુણાકાર છે એ કેટલો આવ્યો તો કે બે હજાર ત્રણસો છાસઠ, અને લસા અને ગુસા એ બંનેનો ગુણાકાર પણ કેટલો આવ્યો તો કે બે હજાર ત્રણસો છાસઠ. યસ, એટલે કે તેથી આપણે કહી શકાય કે ભાઈ બંને સંખ્યાઓનો ગુણાકાર એ લસા અને ગુસાના ગુણાકાર બરાબર છે. તેથી આપણે નીચે વિધાન લખી નાખીએ કે ભાઈ તેથી ગુસા ઓફ છવ્વીસ એકાણું ગુણ્યા લસા ઓફ છવ્વીસ એકાણું બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર નો ગુણાકાર. એટલે આપણે જે અહીંયા સાબિત કરવાનું હતું એ સાબિત થાય છે અને આપણો આ દાખલો છે અહીંયા પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.